તો રામ રામ ને સીતારામ બધાને, જય માતાજી, Jay Vachhraj. કેમ છો બધા? I hope કે એકદમ મજામાં. તો આપણે ઘણા સમયથી વાત જોતા કે આપણે એક Surprise આવવાની છે, Surprise આવવાની હતી, ફાઇનલી આવે ગઈ ને આવતા આવતા 2 મહિનાની વાર લાગે.
2 મહિનાનું, હા, 2 મહિના.
હા, દિવાળીમાંથી એપ્લાય કરી હતી મેં, દિવાળીને તો સોમવારને તો દિવાળીની આજુબાજુમાં સોમવારે એપ્લાય, દોઢ મહિનો થઈ ગયો.
હમ હમ દોઢક મહિનો થયો એ તો.
દોઢ મહિના તો કેદું કેદું વાટ જોતા અમે કે કેદું આવે કેદું આવે, તો 2-3 દીથી આવે. એક કોરા હે ખુશી, એક કોરા હે ગમ. અબ જાયે હમ કहाँ, હમ અબ કहाँ જાયે હમ.
હમ
તો થોડોક તો અમારે દુઃખનો માહોલ કહેવાય ને થોડોક ખુશનો માહોલ છે. આગળની વાત રાજી કરે, આપણી બહુ ફાવતી નથી એ વાત.
Jay Vachhraj, jay mataji, બધાની સીતારામ. તો ખુશીનો માહોલ તો એ છે કે અમારે જે Surprise હતી આવે ગઈ.
ગૂગલ એડસેન્સ તરફથી જે પિન આવવાનું તે આવે ગયો
પીન અમારે આવે ગયું, તો ખુશી એનો છે ને દુઃખ એ છે કે અમારી બાજુમાં, એટલે હાવ પાહેર પાહેર જ રહીએ, કટમ તો ન થાય, પણ પાડોશમાં અમારે એક બાઈ ઓફ થઈ ગયા, જો ઉંમરમાં બહુ મોટા નહોતા, 50 વર્ષના હતા, તો દુઃખ એનું છે અમારે, ઓફ થઈ ગયા એટલે તો ખુશીનો ને દુઃખનો માહોલ બે છે.
પાડો. એટલે થોડાક દી થયા એવો વ્લોગ અમે થોડાક ઓછા કરી નાખ્યા, કારણ કે એક દિન એક દી મેલીએ હાવ તો જો કે બંધ ન કરે થઈ ગયા એમ.
ઓછા.
હાવ નિયમ હે એનો, હાવ બંધ ન થાય ને પછી એક દિન એક દી કરી નાખ્યા કે એક દિન એક દી આપણે શૂટ કરવાનું ને એક દિન એક દી મેલ્યું.
પછી હાવાને હાંભા હાંભા રહેતા હોય ને આપણી શૂટ કરવું ને ખરાબ થોડુંક લાગે, બસ મહેમાન આવતા હોય જતા હોય અમે જોઈએ.
હા, મહેમાન આવતા હોય જાતા હોય બસ.
પછી અમારે ઘેર પણ બધા ચા પાણી પીવે, કોઈ ન ખાતું હોય એ ખાવા આવે, કોઈ ચા પાણી ન પીતું હોય નાનું એ બધા અમારે ઘેર આવે તો પછી ખરાબ લાગે.
અમારે એક મેરની ભાષામાં નવીન ઢિયું કે નવીન ઢિયામાં જો અમુક આખડીવાળા માણસો આવતા હોય, પછી અમુક કોઈ ન પણ ખાતું હોય આવા ઘરનું, કારણ કે ત્યાં થાય આવું થઈ ગયું પછી ન ખાતું તો એને પાડોમાં લેવે, એટલે અમારું કુટુંબ ન થાય, એટલે અમારે કોઈ થઈ ગયું લોકો કામ કે કંઈક આપણી કંઈક કુટુંબ અલગ અલગ હોય
હમ એટલે પાડોશમાં રહીએ, કુટુંબ ન થાય એટલે અમારે ઘેર બધા લેવા.
એટલે એના કુટુંબમાં કંઈ કંઈ ન ખવાય
હમ
એવા હાટું. પછી અમે એ પાડોશી રહ્યા, આપણો ધર્મ છે પાડોશીનો, એટલે એ રીતે હમણાં રાજી સવારમાં ઉઠે ને કામમાં વળી જાય. પછી હું મારા કામમાં, હું એકલો થઈ ગયો. જો કે ખેતીનું બધું અમારે સંભાળવું પડે મારે એકલા, એટલે પછી થોડોક એ પણ એડજસ્ટ કરવું પડે. પછી એ વાત હમણાં હાવ એક દિન એક દી બ્લોગ કરી નાખ્યો કે એક દિન એક દી શૂટ કરીને એક દિન એક દી મૂકવાનો. એ હાટો હમણાં થોડાક દી અમારા વ્લોગ એ થોડાક બહુ આપણે જોઈએ એવા નહીં આવે, મીડિયમ રેન્જમાં આવી છે આપણે.
હમ
કારણ કે થોડુંક દુઃખય થાય પાડોમાં ને પાડોમાં આવતા કાયમ સવારે ઉઠે ને આપણી તો બોલવા ચાલવાનું થતું હોય આમ કોઈ પાડોમાં, એટલે ગામડામાં તો એવું છે
ઉઠે ને ભેગા થાય,
ઉઠીને ભેગા થાય, એને કાંઈ અહીંથી નીકળવાનું થાય ને બોલાવવાનું થાય.
બે આખો ભેગા થતા હોય ને પછી થોડુંક ઓલું થાય ને દુઃખ થાય.
રાજીની તો વધારે બનતું, એનું વધારે વાતું થતી આની એટલામાં ને એટલામાં, એને નીકળવાનું થતું મોટી માને, એટલે આથી નીકળે એટલે પછી 15-20 મિનિટ ઊભો મારી મા, દાદી, મોટી માં બધા
પછી ખેતર જતા હોય ભેગા થઈ જાય તો આપણે ભેગા વયા જાય.
ત્યાં આવીએ.
પાછા આ પાસે પાસે રહેતા હોય તો આવતા હોય જતા હોય ઘેર વધારે એ કરેલું.
અમારું કુટુંબ અલગ, પણ અમે રહેતા જો કે પાડોશમાં આપણી તો આપણે ખબર છે ઘરને જ વ્યવહાર હોય, ભલે કુટુંબ અલગ હતું પણ અમારે હું તો બધાને ઘરને જ વ્યવહાર. હા, ઘરવટને આપણા લગ્નની કેસેટમાં મોટી માના રમે સાંજી રમે ને ઘણાય છે ને આપણે લગ્નના વિડીયા મૂક્યો તે તો વાત કરી તમારી મોટી માં આવવાના હતા ને એની વધારે પૂરતો શીખવાડવામાં મારી માની જો કે એનો બહુ સાથ હતો, ન કંઈ ફાવતું નહીં.
બધા ભાઈઓના જ રહેતા હોય.
તો આજ કંઈ બહુ લાંબો વ્લોગ નથી, આપણે આજ પતાવીએ વ્લોગને. તો હમણાં થોડોક સપોર્ટ કરજો, લાઈક કરી દીજો, શેર કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો, નાનકડી કોમેન્ટ કરી દીજો. તો હમણી થાય કે ના ના અમારી ઓડિયન્સ હજી હમણી જોવે, પછી હાવ બંધ કરી દઈએ તો ઓડિયન્સ કહે કે કિનારી એમ કોઈ દેખાતું નહીં. તો એક દિન એક દી આપણો વ્લોગ આવીએ પછી આપણે, હા, પછી આપણે કાંઈ કન્ટિન્યુ થઈ જાય હું ડેઈલી વ્લોગમાં.
થોડાક એક દી તે પછી
થોડાક દિવસ એડજસ્ટ કરીએ, પછી કામ હોય આડાવનું આ તે ને 2-3 જણા બેહવા જાય, પછી એમાં કોઈ ફ્રી ન હોય. તો હાલો આજનો વ્લોગ આજ પૂરો કરીએ. ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો,
લાઈક કરો, શેર કરો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
તો Jay Vachhraj, jay mataji.
હા, Jay Vachhraj, jay mataji.
ભૂલે જા.
હું ભૂલે જતા. હાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તાલ કે તાતાને બાય બાય.
Bye bye.